એટલે રાજ્ય સરકાર એ કહેવા માંગુ છું સુનિશ્ચિત એ નથી કરવાનું કે ડિપોર્ટ થયેલા ગુજરાતના બેરોજગાર દીકરાઓ મીડિયા સાથે વાત ન કરે સુનિશ્ચિત એ કરવાનું છે કે ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી થાય જેથી ફરી કોઈ ગુજરાતના દીકરા દીકરી બેરોજગાર યુવક યુવતીઓ મેક્સિકોની બોર્ડર પર છાતી પર ગોળી ખાવા માટે જવું ન પડે આ જેટલી ચિંતાનો વિષય છે એટલી જ મોટી ચિંતાનો વિષય છે ગુજરાતમાં બની રહેલી મળી રહેલી નકલી કચેરીઓ માની અમિતભાઈ હું વિગતવાર વાત કરેલી પણ એટલું કહેવા માંગુ છું કે ગુજરાતની વિધાનસભાનું મકાન

આટલી બધી નકલી કચેરીઓ રાજ્યની સરકારે એવું કમિટમેન્ટ આપવા માંગે કે ગુજરાતની સાડા છ કરોડ સાત કરોડ જનતાને કે જેટલી પણ નકલી કચેરીઓ પકડાઈ એ તમામના કસૂરવાર એમાં નેતા હોય અધિકારી હોય એક વર્ષમાં બધાની ટ્રાયલ પૂરી કરીને બધાને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ ધકી લઈશું આવી કોઈ પ્રતિબદ્ધ રાજ્યની સરકારની છે શું રાજ્યના મહામહિમ રાજ્યપાલ આ સ્પીચમાં આ વિશે શબ્દ બોલે છે

અને હમણાં સુધી જયારે મેસેજ પહોંચી જાય ત્યારે શું બને છે એ રાજકીય પક્ષના લોકો પોતાની મહિલા બહેનોને સંતરામપુર પોલીસ સ્ટેશન મોકલી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગેંગ રેપ દાખલ થયેલી ફરિયાદ અને દીકરીના આ પ્રકરણ સમક જે સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી એ એફઆઈઆરનું પાનું સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે છે હા આપણા ગુજરાતની અંદર દલિત સમાજની ગેંગરેપની પીડિતાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફાડી નાખવામાં આવી અને રાજ્યની સરકારના મુદ્દે મૌન ધારણ કર્યું શું કર્યું સરકારે સરકારે એવું કર્યું કે ખાતાકી તપાસ આપી સચિન બાદશાહ નામના ડીએસપી ને અને મહાન આપણા એ આઈપીએસ અધિકારીએ શું કર્યું એફઆઈઆર ગેંગરેપની એફઆઈઆર ફાડી નાખનારા એસઆઈ ને પીએસઆઈ ની સામે ગુનો દાખલ કરવાના બદલે ખાતાકી તપાસ મેને ફેરવીને બે ઇન્ક્રીમેન્ટ રોકીને 3000 નો દંડ ફટકાર્યો આ છે ગુજરાતમાં સ્ત્રીઓનું સન્માન અને એટલે રાજ્ય સરકારે કહેવા માંગુ છું માન્ય અધ્યક્ષ રાજ્ય સરકારને એટલું કહેવા માંગુ છું કે આ વિધાનસભા સત્યાવીસ માર્ચના દિવસે પતે અને એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધી ભાજપના નેતા જે બળાત્કાર ના આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર એની ધરપકડ કરીને બતાવે આ ગુજરાત ની સરકાર ને ચેલેન્જ આપું છું આ મંચ ઉપરથી સામે એ માણસની બળાત્કાર કરનારો માણસ કોઈ પણ પક્ષનો હોય સામે રાજ્યની સરકારની ધરપકડ નથી કરતી જ છે ગુજરાતમાં તૂટી રહેલા ઝૂંપડા અંબાજીમાં કોરિડોર બને કોઈ જ વાંધો નથી પણ રાતે સાડા સૂર્યાસ્ત બાદ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ઝૂંપડા ના તૂટી શકે છતાં ગુમતીપુરમાં તોડ્યા જુવાપુરા તોડ્યા વટામાણમાં દેવી પૂજક સમાજના ઝૂંપડા તોડવાના છે માલધારી સમાજના તૂટા તૂટી રહ્યા છે અમદાવાદના ઓઢ અંદર ઝૂંપડા તૂટે મકાન કોઈ પણ માણસનું તૂટે તેને વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે દારૂપીડી ગુજરાતના કોઈ વિસ્તારમાં